ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં પોતાના પ્રાણનું બલિદાન આપ્યું છે તેવા શહીદ વીરોને સ્મૃતિમાં તારીખ 30મી જાન્યુઆરી 2025ને ગુરુવારના રોજ શહીદ દિને સવાર 11 કલાકે 2 મિનિટ મૌન પાળી દેશ માટે પ્રાણની આહુતિ આપનારા શહીદ વીરોને માન અર્પણ કરાશે. જે અંતર્ગત સમગ્ર રાજ્યમાં શક્ય હોય તેટલા પ્રમાણમાં કામકાજની અને વાહન વ્યવહારની ગતિને આ 2 મિનિટ સુધી બંધ રાખવા ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જણાવાયું છે. રાજ્યમાં એસટી નિગમના કર્મચારીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. એસટી નિગમના કર્મચારીઓને હાલ ચૂકવાતા મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરી હવેથી 50% મુજબ મોંઘવારી ભથ્થું ચૂકવવા નિર્ણય લેવામાં આવ્યો છે. આ મોંઘવારી ભથ્થાનું એરિયર્સ પણ ચૂકવી કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય થકી કુલ 125 કરોડથી વધુનો લાભ એસટી નિગમના કર્મચારીઓને મળવા પામશે. આગામી ટૂંક સમયમાં વિગતવાર આદેશો જારી કરવામાં આવશે તેમ મંત્રી હર્ષ સંઘવીએ એક્સ પર ટ્વીટ કરી માહિતી આપી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જૂનાગઢ કોંગ્રેસમાં ભંગાણ પડવાની ઘટના સામે આવી છે, જેમાં કોંગ્રેસ કાર્યાલય મંત્રી મનસુખ ડોબરિયાએ રાજીનામું આપ્યું હતું. તેઓના જણાવ્યા મુજબ પાર્ટીમાં ટિકિટ ફાળવણીમાં વહાલા દવલાની નીતિ રાખવામાં આવતી હોવાનો આરોપ કરવામાં આવ્યો હતો, જેમાં ટિકિટ ફાળવણીમાં અન્યાય થયો હોવાનું ડોબરિયાએ આક્ષેપ કરતા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. ત્યારે જૂનાગઢના કાર્યાલય મંત્રીએ રાજીનામું આપતા તેઓ ભાજપમાં જોડાયા છે કે નહીં તેવી ચર્ચાઓ જાગી હતી. મુન્દ્રાની સૂર્યનગર સોસાયટીના એક ઘરમાં ભેદી બ્લાસ્ટ થતા પિતા અને પુત્રીનું મોત નીપજ્યું છે, જ્યારે માતાને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. ભોગ બનનાર પરિવાર આંધ્રપ્રદેશનો હોવાનું સામે આવ્યું છે. બ્લાસ્ટ અંગેની જાણ થતાં મુન્દ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થતાં આ ઘટના ઘટી હોવાનું જાણવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રના પૂર્વ ધારાસભ્ય બાબા સિદ્દીકીની હત્યા કેસમાં એક નવો ખુલાસો થયો છે. બાબા સિદ્દીકીના પુત્ર ઝીશાન સિદ્દીકીએ મુંબઈ પોલીસના આપેલ પોતાના નિવેદનમાં એક ડાયરીનો ખુલાસો કર્યો છે, જેમાં બિલ્ડરો અને નેતાઓના નામ લખેલા હોવાનું કહેવાય છે. ઝીશાને પોતાના નિવેદનમાં ક્યાંય બિશ્નોઈ ગેંગનો ઉલ્લેખ પણ કર્યો નથી. જ્યારે પોલીસે આ કેસમાં 4500 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં 26 આરોપીઓ સામે કેસ નોંધવામાં આવ્યો છે. હાલ ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજમાં ચાલી રહેલ મહાકુંભ મેળાની વચ્ચે રાજ્યના બાગપતથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં બાગપતમાં મંગળવારની સવારે ભગવાન આદિનાથના નિર્વાણ લાડુ ઉત્સવ દરમિયાન માનસ્તંભ સંકુલમાં લાકડાનું સ્ટેજ ધરાશાયી થયું હતું, જેના કારણે 50થી વધુ શ્રદ્ધાળુઓ નીચે દબાઈ ગયા હતા. અકસ્માતમાં 7 શ્રદ્ધાળુઓના મોત થયા છે, જ્યારે 40 અન્ય ઘાયલ થયા છે.
ભારતીય શેર બજાર સપ્તાહના બીજા દિવસે લીલા નિશાન પર બંધ થયું છે. ટ્રેડિંગ સપ્તાહના બીજા દિવસે શેર બજાર ગ્રીન ઝોનમાં વધારા સાથે બંધ થયું. બીએસઈ પર સેન્સેક્સ 535 પોઈન્ટના ઉછાળા સાથે 75,901.41 પર બંધ થયો છે, જ્યારે એનએસઈ પર નિફ્ટી 0.56%ના વધારા સાથે 22,957.25 પર બંધ થયો છે. આજના ટ્રેડિંગ દરમિયાન axis bank, HDFC bank, Bajaj Finserv, Shriram finance, Bajaj ફાઇનાન્સના share નિફ્ટીના ટોચના લાભકર્તાઓની યાદીમાં સામેલ હતા. પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. આ મહાકુંભમાં વિશ્વભરમાંથી લોકો ઉમટી રહ્યા છે, ત્યારે મહાકુંભમાં ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને મહાકુંભ ઓથોરિટીએ બુધવારે આવતી મૌની અમાવસ્યા અંગે એક એડવાઇઝરી જાહેર કરી છે. ભક્તોને સલામતીના નિયમોનું પાલન કરવા અને અધિકારીઓને સહયોગ કરવા અપીલ કરવામાં આવી છે. આ એડવાઇઝરીમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે. ભારતીય ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહ ઇતિહાસ રચ્યો છે. તેને મળ્યો સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફીનો એવોર્ડ અને બન્યો ભારતનો પહેલો ઝડપી બોલર જેણે આ કારનામો કર્યો હોય. 31 વર્ષીય બુમરાહે હેરી બ્રુક, ટ્રેવિસ હેડ અને જો રૂટ જેવા સ્ટાર ખેલાડીઓને પાછળ મૂકી દીધા અને પુરુષ ક્રિકેટનું એક શીર્ષ સન્માન મેળવ્યું. બુમરાહ આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં નંબર 1 છે. તે સૌથી ઝડપી 200 ટેસ્ટ વિકેટ લેનાર ભારતીય બોલર છે. તેણે 20થી ઓછી બોલિંગ એવરેજ સાથે આ સિદ્ધિ મેળવી છે, જે ક્રિકેટ ઇતિહાસમાં એક અદ્ભુત બાબત છે. જસપ્રીત બુમરાહે વર્ષ 2024માં ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લીધી હતી. બુમરાહે ગયા વર્ષે કુલ 13 ટેસ્ટ મેચ રમી હતી, જેમાં તેણે 14.92ની એવરેજથી 71 વિકેટ ઝડપી હતી. ગુજરાત યુનિવર્સિટીના વધુ એક પ્રોફેસર પર ગંભીર આરોપ લાગ્યા છે. આંકડાશાસ્ત્ર વિભાગના પ્રોફેસર પ્રવિંદર પર જાતીય સતામણીનો આક્ષેપ તથા હડકંપ મચ્યો છે. વોશરૂમમાં વિદ્યાર્થીની સાથે કઢંગી હાલતમાં ઝડપાયા હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યા છે. પ્રોફેસર પ્રવિંદર પર આક્ષેપનો નનામી પત્ર વાયરલ થતા ફરી એકવાર ગુજરાત યુનિવર્સિટી ચર્ચામાં આવી છે.